દર્શક મિત્રો, રાજકોટથી મનોજ ડેલીવાળાના નમસ્કાર, પ્રણામ, જય જિનેન્દ્ર. ગુરુ પૂર્ણિમાનો પાવન અને પવિત્ર દિવસ આવી રહ્યો છે. સમગ્ર ધર્મની અંદર ગુરુનું અપરંપાર મહત્વ હોય છે. એવી જ રીતે જૈન ધર્મની અંદર, જૈન દર્શનની અંદર પણ ગુરુને અદ્ભુત મહત્વ આપવામાં આવ્યું છે. આજે અબતકને આંગણે રાજકોટ સ્થાનકવાસી જૈન મોટા સંઘ વિરાણી પોષક શાળા સંચાલિત વર્ધમાન મહિલા મંડળ તથા પારસ નિર્મળ જ્ઞાન મંડળના બહેનો જૈન દર્શન અને એમાં ગુરુનું મહત્વ એ વિષય ઉપર ચિંતન કરવા માટે દિવ્યાબેન સંઘવી, દેવ્યાનીબેન પારેખ તથા ઈન્દિરાબેન ઉદાણી પધાર્યા છે. ત્રણેય બહેનોનું અબતક વતી ભાવભર્યું સ્વાગત છે.
જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્રબેન. દિવ્યાબેન, હું આપને પૂછીશ કે દરેક ધર્મની અંદર ગુરુને ખૂબ જ મહત્વ આપવામાં આવે છે, તો જૈન દર્શન અને એમાં ગુરુનું શું મહત્વ છે એ વિશે આપનું ચિંતન પ્રસ્તુત કરો.
એના માટે હું પહેલા એક કડી ગાઈશ મનોજભાઈ. ગુરુ મેરી પૂજા ગુરુ ગૌતમ, ગુરુ મેરે ચાર ધામ, ગુરુ મેરે ભગવાન, ગુરુ મેરી પૂજા. જૈન દર્શનમાં ગુરુનું મહત્વ ખૂબ જ છે. જૈન દર્શન ત્રણ તત્વના આધારે છે મનોજભાઈ.
બરાબર.
સુદેવ, સુગુરુ, સુધર્મ. એમાં ગુરુ તત્વને વચ્ચે રાખ્યા છે કે દેવની ઓળખાણ કોણ કરાવશે આપણને? તો કે ગુરુ. અને ધર્મની પણ કોણ કરાવશે? તો કે એમાં પણ ગુરુ તત્વ છે. એટલે ગુરુનું મહત્વ હંમેશા જૈન ધર્મમાં એક દિવસ કે એકના નહીં, પણ હંમેશા સમયે સમયે ગુરુનું મહત્વ એના જીવનમાં બહુ જ છે. ગુરુ વિના જ્ઞાન નહીં કહેવાય છે, ગુરુ વિના જ્ઞાન નહીં. આપણને શારીરિક, શૈક્ષણિક રીતે આપણને જે પણ કોઈ કાંઈ શીખડાવે એ આપણા માટે ગુરુ જ છે, પૂજનીય છે. પણ જે આત્માની ઓળખ કરાવે, મોક્ષમાં મોક્ષ માર્ગ સુધી આપણને લઈ જાય કે ત્યાં સુધીનું આપણને માર્ગદર્શન કરે, એ આપણા ગુરુદેવ, એ આપણા સુગુરુ કહેવાય. જૈન દર્શનમાં ખૂબ જ મહત્વ છે ગુરુનું. કે એવા તો ઘણા પણ ઉદાહરણો છે કે એવા ગુરુ શિષ્ય, એવા ગુરુ કે જેને ગુરુદેવે એને આ જીવન કે જે પામરમાંથી, મનુષ્ય પામરમાંથી પરમાત્મા સુધી લઈ જાય, એ આ જૈન દર્શનમાં ગુરુનું મહત્વ છે. કે તમે કહી શકો કે ધર્મરુચિ અણગાર છે, ધર્મઘોષ ધર્મરુચિ અણગાર, કે એમને એમના જીવનમાં કીડીઓ અને ગુરુએ કીધું હતું કે કડવી તુંબડીનો આહાર એમને વરવા આવ્યો હતો, પણ તો ગુરુદેવ કીધું કે આને નિર્જન સ્થાનમાં પરઠી આવો. પણ ત્યારે ગુરુની આજ્ઞા વિચ લઈ અને ગયા હતા, પણ એક ટીપું નાખ્યું, અસંખ્ય કીડી મરી જતી હતી. પણ ત્યારે એમ કીધું કે ઓહો, આ ગુરુની તો આજ્ઞા છે કે આપણે આને ક્યાં, તો કે મારા શરીરની અંદર મારા પેટથી વિશેષ કોઈ એવું સ્થાન જ નથી કે જે નિર્જન ભૂમિ હોય. તો એને ગુરુના આજ્ઞા પાડવા માટે પણ એ કડવી તુંબડીનો ઝેરથી વિષ હતો, એ આખો કડવી તુંબડીનો આહાર પોતે વાપરી લીધો અને ત્યાં ને ત્યાં કાળ કરી ગયા. ત્યારે એને ગુરુદેવે એમ કીધું, આ જીવ અત્યારે તો દેવગતિમાં છે, પણ પછીના ભવે એ મોક્ષમાં જશે. આવા ઘણા બધા ઉદાહરણ છે.
દિવ્યાબેન દિવ્યાબેન ખૂબ સરસ વાત કરી રહ્યા છે.
કે
દર્શક મિત્રો, જૈન આગમ, જૈન શાસ્ત્રો, જૈન સિદ્ધાંતો, એમાં એક ઠાણાંગ સૂત્ર આવે. ઠાણાંગ સૂત્રમાં ત્રીજે ઠાણે આગમકાર ભગવંતોએ એક સુંદર મજાની વાત કરી કે ત્રણનો ઉપકાર જીવનમાં કદી વાળી શકાતો નથી. તેમાં માતા પિતાને પ્રથમ સ્થાન આપ્યું કે જે આપણને જન્મ આપે છે. બીજું સ્થાન ગુરુ કે જે ભવ ભવના રોગ મટાડે, ભવ સુધારે. અને ત્રીજું સ્થાન એટલે નોકરી, ધંધા, વ્યવસાયમાં જે મદદરૂપ બન્યા હોય તેવા શેઠ. આ ત્રણનો ઉપકાર કદી વાળી શકાતો નથી. દિવ્યાબેન વાત કરી રહ્યા હતા ત્રિતત્વ. જૈન દર્શનમાં દેવ, ગુરુ અને ધર્મ આ ત્રણ તત્વો કહેવાય. અને ગુરુ એક એવું માધ્યમ છે કે જે દેવ અને જીનેશ્વર પ્રરૂપિત, કેવળી પ્રરૂપિત જે ધર્મ છે એને એક જોડતી સાંકળ, એક કડી છે. બેન, આગળની વાત.
જૈન દર્શનમાં પણ એવું જ કહેવાય છે કે આપણે એના માટે કડી છે. મનોજભાઈ, હું કહું છું, ગુરુમાં ગુરુ માત પિતા ગુરુ બંધુ સખા, તેરે ચરણોં મેં સ્વામી મેરે કોટી પ્રણામ, તેરે ચરણોં મેં સ્વામી મેરે કોટી પ્રણામ, તુમ શક્તિ હો તુમ ભક્તિ હો, તેરે ચરણોં મેં સ્વામી મેરે કોટી પ્રણામ. મનોજભાઈ, એક વાત કહીશ કે ગુરુ પાસે આપણે હંમેશા શૂન્ય બનીને જવું, ગુરુના શરણે અને ચરણે સમર્પિત પોતાનું બધું જ કરી દો. જૈન દર્શનમાં તો એવા ઉદાહરણ બી છે, મહાવીર સ્વામીને મેઘકુમાર, કે જેમને પોતાના એક દિવસના ચારિત્ર પાડ્યું, રાતના કષ્ટ આવ્યો અને ભગવાન પાસે સવારના ગયા હતા કે મને હવે આ દીક્ષા કે રજણ, ત્યારે ભગવાને એને પૂર્વભવનું જ્ઞાન કરાયું કે તું એ હાથીના ભવમાં હતા અને જીવદયા પડી. ત્યારે ગૌતમ મેઘકુમારે એમ કીધું કે હવે હું બધું જ તમારા શરણે સમર્પિત કરું છું, ચરણે સમર્પિત કરું છું, સિવાય આંખના પલકારા અને શ્વાસોશ્વાસ આ બે મારા હાથમાં નથી એટલે હું સમર્પિત નહીં કરી શકું, બાકી બધું જ તમારી શરણે સમર્પિત. એવી રીતના ગૌતમ સ્વામી ચૌદ હજાર સંતના ગુરુ પણ ભગવાન પાસે જાય, નાના બાળક બનીને જાય. અને એક વાત કહીશ હજી મનોજભાઈ, કે હરેક શિષ્યને એવું હોય કે આપણે ગુરુને, અમારા હૃદયમાં ગુરુ છે, પણ ત્યારે નહીં, પણ જ્યારે આપણે ગુરુને સમર્પિત થાય અને ગુરુના હૃદયમાં જ્યારે શિષ્યને સ્થાન મળે ને ત્યારે એમ થાય કે આપણો બેડો પાર હવે જલ્દી થશે, મોક્ષ જલ્દી મળશે. ગુરુના હૃદયમાં જેમ ભગવાન મહાવીર સ્વામીના હૃદયમાં ગૌતમ હતા અને એને સમયે સમયે એક એક વાતે ગોયમાં ગોયમાં કરીને બોલાવતા, ત્યારે આપણે પણ આપણા ગુરુના હૃદયમાં, આપણા હૃદયમાં ગુરુને સ્થાન છે, પણ ગુરુના હૃદયમાં આપણને સ્થાન મળે ને તો સમજવાનું કે આપણો મોક્ષ નજીકના સમયમાં છે. માટે આપણે એવું કાર્ય કરવાનું, ગુરુ કહે તેવું નહીં, પણ ગુરુ વિચારે તેવું નહીં, પણ ગુરુ કહે ને એ પ્રમાણે આપણે કરીને તો આપણો બેડો બી જલ્દી જલ્દી પાર થઈ જાય.
ખૂબ સરસ. જૈન આગમ જ્ઞાતા ધર્મ કથા સૂત્ર એનું પ્રથમ અધ્યમ એટલે મેઘકુમાર. દિવ્યાબેને મેઘકુમારનું દૃષ્ટાંત સાથે ગુરુ અને શિષ્યનું કેવું મહત્વ હોય તે ખૂબ સરસ રીતે અને સરળ શૈલીમાં સમજાવ્યું. આપણી સાથે દેવ્યાનીબેન પારેખ છે, જેમનો ખૂબ મધુર કંઠ છે અને તેઓની પાસે એ કોટ્સ, સારા સારા સુવિચારો એમનો ખજાનો છે. બેન, હું આપને વિનંતી કરીશ દર્શક મિત્રોને એવો કોઈ સારા સુવિચારો કે સારું એવું ભજન, ભક્તિ ગીત સંભળાવો.
મારા સર્વે ગુરુઓને મારા વંદન નમસ્કાર. ગુરુ પૂર્ણિમાના આ પાવન અવસરે હું બે કડી કહીશ જે ગુરુનું મહત્વ દર્શાવે છે. ગુરુ રામ ગુરુ શ્યામ ગુરુ ભગવાન, ગુરુ કે ચરણો મેં લાખો પ્રણામ. આ કડીમાં ગુરુનું એવું મહત્વ દર્શાવે છે કે આપણા જીવનને ગુરુ અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય છે. એટલે કે સૌ પ્રથમ આપણે ગુરુ શબ્દનો અર્થ જોઈએ તો ગુ મીન્સ અંધકાર અને રૂ મીન્સ દૂર કરનાર. અંધકાર દૂર કરનાર એટલે કે આપણા જીવનમાં જે કાંઈ પણ સંસાર ભાવ છે તેને ભૂલાવી અને આપણા જીવને સંયમ ભાવ અને મોક્ષ માર્ગે કઈ રીતે સ્થિર કરવું તે જૈન દર્શનમાં ગુરુનું મહત્વ છે. હવે ગુરુ હંમેશા શિષ્યનું સારું જ ઈચ્છે છે, શિષ્યની પ્રગતિ જ ઈચ્છે છે. આપણે જોઈએ તો હંમેશા માતા પિતા અને ગુરુ બે જ એવી વ્યક્તિ છે કે જીવનું આપણું સારું અને પ્રગતિ ઈચ્છે છે. હવે માતા પિતા છે એ આપણે શરીરને જન્મ આપે છે, જ્યારે ગુરુ છે એ તો આપણા આત્માને જન્મ આપે છે. આપણે પરમાત્મા સુધી પહોંચવું હોય તો પહેલાં આપણે ગુરુનું શરણ લેવું પડે છે. કહેવાય છે ને કે ગુરુની શરણમાં જે જાય તેનું કલ્યાણ થઈ જાય.
આપણી સાથે ઇન્દિરાબેન ઉદાણી છે. મિત્રો, ઇન્દિરાબેન ઉદાણી રાજકોટની અંદર એક પ્રફુલ્લાબેન મહેતા છે, જે ક્રિએટિવ ગ્રુપ ચલાવે છે અને અનેક માનવતાના સેવાના પરોપકાર્યના એ બધા કાર્યો કરે છે. ઇન્દિરાબેન, આ બંને બહેનો જે વાત કરી રહ્યા હતા, હિન્દુ ધર્મમાં તો એવા અનેક દ્રષ્ટાંતો આવે, એકલવ્ય વગેરે, તો જૈન દર્શનમાં એવું કોઈ દ્રષ્ટાંત ખરું કે ગુરુ અને શિષ્યની વાત ચાલતી હોય ત્યારે આ ગુરુ અને શિષ્યનું નામ સૌના મુખ ઉપર આવ્યા વગર નહીં, એવું કોઈ દ્રષ્ટાંત ખરું બેન?
હા, ગૌતમ સ્વામી અને મહાવીર સ્વામી, ધર્મરુચિ અણગાર અને ધર્મઘોષ મુનિ, ચારેય ગુરુ શિષ્ય હતા. અને કહેવાય છે ને કે ગુરુ મિલા તો સબ કુછ મિલા, નહીં તો મિલા ન કોઈ, માત પિતા શ્રુત બાંધવ સો તો ઘર ઘર હોય.
વાહ, ખૂબ સરસ. બેને ઇન્દ્રભૂતિ ગૌતમ અને મહાવીર સ્વામી એટલે ગુરુ શિષ્યની શ્રેષ્ઠ અને બેસ્ટ જોડી. જૈન આગમ ભગવતીજી સૂત્ર, જેમાં છત્રીસ હજાર પ્રશ્નો જિજ્ઞાસુએ પૂછ્યા અને ભગવાનના મુખમાંથી પ્રત્યુત્તર મળે અને ભગવાન એક એક જવાબ આપતા હોય અને ગોઈમાં ગોઈમાં બોલતા હોય, હે ગૌતમ, હે ગૌતમ. જ્યારે એ ગુરુના મુખમાંથી શિષ્યનું નામ આવે એનાથી બધી એનાથી વિશેષ આનંદ બીજો કયો હોય. આપણી સાથે જે બહેનો આવ્યા છે એ બહેનો પણ આમ જોઈએ તો ગુરુની ભૂમિકા ભજવી છે ભજવે છે. રાજકોટ સ્થાનકવાસી જૈન મોટા સંઘ વિરાણી પોષશાળામાં ગોંડલ સંપ્રદાયના પરમ શ્રદ્ધેય પૂજ્ય ગુરુદેવ ધીરજ મુનિ મહારાજ સાહેબના આજ્ઞાનુવર્તી પૂજ્ય ગુરુણી મૈયા વનિતાબાઈ મહાસતીથી પ્રેરિત એક જૈનશાળા ચાલે છે, પાઠશાળા ચાલે છે. એનું સુંદર મજાનું સંચાલન પણ આ દિવ્યાબેન અને દેવ્યાનીબેન કરે છે. તો બેન, બાળકો સાથે બાળકોને તમે જ્યારે જ્ઞાન અભ્યાસ કરાવતા હોય, બાળકોને તમે ભાવિ પેઢી તૈયાર કરતા હોય, તો એક બે વિષય એવા પણ લ્યો કે આ અબતક ચેનલમાં આબાલ વૃદ્ધ સૌ કોઈ આ નિહાળી રહ્યા છે, એઓને પણ કંઈ પ્રેરણા મળે.
મનોજભાઈ, આપણે અત્યારના સમયમાં એવું છે કે મા બાપને કે બહારની ઇતર પ્રવૃત્તિ કરાવવી હોય એમાં બધામાં ટાઈમ મળે છે, પણ એક કલાક જૈન શાળા માટે કહીને તો એમ કહે કે ટાઈમ નથી. પણ વનિતાબાઈ મહાસતીજી પ્રેરિત વિનય જૈન શાળા વિરાણી પોષણ શાળામાં ત્રણ વર્ષથી માંડીને ત્રેવીસ વર્ષ સુધીના બાળકો આવે છે.
જે એ એવું નથી કે દસમા વાળા, બારમા વાળા, એકથી એ વન ટુ એટના તો બાળકો આવે જ સ્ટાન્ડર્ડ વાળા, પણ ટેન્થ, ઇલેવન્થ, ટ્વેલ્થ, કોલેજ કરતા, માસ્ટર કરતા, આઈપીએસની એક્ઝામ દેતા એ બાળકો પણ આવે છે. અને અમારા સંઘની બી ઉતારતા એમ નથી કહેતા કે ફરજિયાત જ આવવાનો, એમ કે જૈન શાળામાં બાળકોને આવતા કરો, એને પ્રોત્સાહિત કરો, ધર્મના સંસ્કાર આપો. જૈન શાળામાં અમે લોકો જ્યારે પણ કાંઈ પણ પ્રોગ્રામ કરીને બાળકોને કહીને કે જૈન શાળા માટે આપણે પ્રોગ્રામ કરવો છે, એમ કે બેન શું કરવું છે, જલ્દી કયો, અમે બધા રેડી જ છીએ. મહાવીર જયંતિને આ વખતે મહાવીર જયંતિમાં ધર્મયાત્રા આપણી નીકળે છે, એમાં ફ્લોટ્સ બનાવવાના હતા. તો અમારો વિષય હતો કે Mahavir Swami is the best scientist. અમે લોકોએ છોકરાઓને જે રીતના જ્ઞાન આપ્યું ને એમાંથી એ લોકોએ ગૂગલમાંથી ફોટા કાઢ્યા બધા કે કંદમૂળ, તો એની સાથે કે કે બેન મિલેટ લઈએ આપણે, સૂર્ય સૂર્યોદય ને સૂર્યાસ્તના ફોટા, બાર તપના, એ રીતના બધા આખો પ્રોજેક્ટ તૈયાર કર્યો. અને અમે લોકોએ આખો પ્રોજેક્ટ તૈયાર કર્યો અને એ પ્રોજેક્ટ અમે ફર્સ્ટ ટાઈમ જ પાર્ટિસિપેટ કર્યું હતું અને આ વખતે સેકન્ડ રેન્ક આવ્યો.
ખૂબ સરસ. જૈન શાળા એટલે માત્ર કે માત્ર જૈન ધર્મનું પાયાનું જ્ઞાન મળે એ તો બરાબર છે, પણ દિવ્યાબેન અને દેવ્યાનીબેન રાજકોટની અંદર કોઈ પણ ધાર્મિક ઉત્સવ હોય, પ્રસંગ હોય, મહાવીર જન્મ કલ્યાણક મહોત્સવ હોય, સાધુ સાધ્વીજીનો ચાતુર્માસ મંગલ પ્રવેશ હોય કે સાધુ સાધ્વીજીનો વિહાર હોય, પર્યુષણ મહાપર્વ હોય, સંવત્સરી ક્ષમાપના વિશે કંઈ કરવાનો કાર્યક્રમ હોય, તો આ બહેનો રાજકોટની અંદર ડુંગર વીર મહિલા મંડળ ચાલે છે, જેમાં છપ્પનથી વધારે મંડળો છે.
પછી છે
તેના સેવાભાવી વૈયાજ પ્રેમી પ્રમુખ યોગનાબેન મહેતા છે. એ આ મંડળોને ખૂબ સુંદર માર્ગદર્શન આપે છે અને ભાવિ પેઢી તૈયાર કરવામાં પોતાનો અથાગ જહેમત અને મહેનત લે છે. આ બાળકો પોતાની કાલી ગેલી ભાષામાં એ જૈન આગમોની અંદર, જૈન ગ્રંથોની અંદર જે ચરિત્ર આવતા હોય એને ચિત્રો દ્વારા એ પ્રસ્તુત કરતા હોય છે. આપણી સાથે દેવ્યાની બેન છે. બેન, આ વિશે થોડું આગળ.
જેમ મનોજભાઈએ કીધું એમ અમારા રાજકોટના જૈન મહિલા મંડળોના છપ્પન મંડળના પ્રમુખ છે શ્રી યોગનાબેન મહેતા, અને એમના માર્ગદર્શન હેઠળ અને એમની નિસ્વાર્થ સેવા હેઠળ અમને લોકોને એને એકદમ તૈયાર કર્યા છે કે કોઈ પણ અમારા જૈન દર્શનમાં કોઈ પણ ધાર્મિક એક્ટિવિટીઝ હોય તો એમાં અમે બધા આગળ પડતો ભાગ લઈએ, અમારું ધર્મનું નોલેજ વધે. જેમ ગુરુ વિના જ્ઞાન નહીં, એમ જ્ઞાન વિના મહાન નહીં.
એટલે અમારા જ્ઞાનમાં વધારો કરતા આ મહિલા મંડળો છે કે જેમાં અમે જૈન ધર્મનો અભ્યાસ કરીએ છીએ. બધા સાધુ સાધ્વીની મહાસતીજીની વયાવચમાં અમારે કઈ રીતે આગળ આવવું, બધાનું સેવા કઈ રીતે કરવી. પછી અમારા જે બે મહિલા મંડળ છે વિરાણી પૌષધ શાળાના, વર્ધમાન મહિલા મંડળ અને પારસ નિર્મલ જ્ઞાન મંડળ, અમારા બંને મહિલા મંડળના બહેનો અમે સાથે મળી અને અમે વૃદ્ધાશ્રમમાં સેવા આપવા જઈએ છીએ. અમે અનાથ આશ્રમ છે, ઘોડિયાઘર છે. હમણાં જ કેરીની સિઝન ગઈ ઉનાળામાં, તો એ લોકોને અમે કેરીનો રસ પીરસવો, જે રીતે જે પ્રમાણે સિઝન પ્રમાણે કોઈ વસ્તુ હોય તો એનું દાન કરવું, કોઈ જરૂરિયાતમંદને એની વસ્તુ પહોંચાડવી, એમાં અમારે ફાળો આપવો. આ બધા ધર્મ કાર્યો છે, સેવાના કાર્યો છે અને સામાજિક કાર્યો સાથે સેવા થાય છે અને સાથે ધર્મ પણ થાય છે. એટલે આવું અમારું આ મંડળ ચાલે છે અને અમારા મંડળની આ એક્ટિવિટીઝ છે.
દેવ્યાનીબેને ખૂબ સુંદર વાત કરી કે બાળકોને બાળપણથી જ, નાનપણથી જ સેવાના સંસ્કાર, પરોપકાર, અનુકંપા, જીવદયા, કરુણા, લોકોને કેમ મદદરૂપ થવું, પછી ઘર હોય કે કુટુંબ હોય, પરિવાર હોય કે કોઈ સમાજમાં જતા હોય, સ્કૂલમાં ભણતા હોય તો એકબીજા સ્ટુડન્ટને પણ કેમ મદદરૂપ થવું, એ સંસ્કારો પણ આ જૈન શાળા કહો, પાઠશાળા કહો, એમાં આપવામાં આવે છે. રાજકોટ સ્થાનકવાસી જૈન મોટા સંઘના સેવાભાવી પ્રમુખ હરેશભાઈ વોરા પણ ખૂબ સાથ સહકાર આપે છે. આપણી સાથે ઇન્દિરાબેન છે. ઇન્દિરાબેન, દિવ્યાબેને એક વાત કરી ગુરુનું, આપણે ગુરુ પૂર્ણિમા વિશે વાત કરી રહ્યા છીએ, ચિંતન કરી રહ્યા છીએ. તો બેન, એવું હોય છે કે ગુરુ એટલે માત્ર સંત કે પછી કાંઈ ગુરુમાં કોણ કોણ સમાવેશ થાય છે?
ગુરુજી મારા હૈયાના, ગુરુણી મારા રત્નોની ખાણ.
દિવ્યાબેને વાત કરી ગુરુણીની, તો જૈન દર્શનમાં સાધુ, સાધ્વી, શ્રાવક અને શ્રાવિકા, જેને ચતુર્વિધ સંઘ કહેવાય, સાધુ પણ ગુરુ કહેવાય અને સાધ્વીજીઓને પણ ગુરુણી મૈયા કહેવાય. જૈન આગમોની અંદર આ પંચમહાવ્રતધારી આત્માઓને ગુરુ ભગવંત એટલે ભગવાનની સાથે સરખાવ્યા છે. ગુરુ માત્ર જીવન આપે, જીવનની એક જડીબુટ્ટી સમજાવે કેમ તમારે જીવન જીવવું એટલું જ નહીં, પરંતુ તમારું મૃત્યુ પણ સુધારે. આપણે કેમ જીવવું એમ નહીં, પરંતુ આપણે કેમ મરવું એ પણ ગુરુ માર્ગદર્શન આપે છે. આપણી સાથે દિવ્યાબેન સંઘવી છે. એક અનુભવની એક વાત કરશે કે દિવ્યાબેનના સસરા એટલે નગીનભાઈ સંઘવી ખૂબ ધર્મપ્રિય આત્મા અને તેની અંતિમ સમય તબિયત અસ્વસ્થ થઈ
નગીન.
અને એમની ભાવના અનુસાર એમણે પંડિત મરણને પ્રાપ્ત કર્યું. તો દિવ્યાબેન, આ એ વિશે થોડીક અને ગુરુના ઉપકાર કે કયા ગુરુએ એને સંથારો કર્યો હતો અને કેવી રીતે એમના ત્રણેય મનોરથ પરિપૂર્ણ થયા એ વિશે થોડી વાત કરો.
મનોજભાઈ, આપણે કહેવાય કે ગુરુ હોય તો આપણને બધું જ મળે, ગુરુથી આપણને મોક્ષ સુધી મળે, પણ એ મોક્ષ સુધી પહોંચાડવા માટે આ ભવમાં કયો પુરુષાર્થ, કઈ રીતના પુરુષાર્થ કરવો એ પણ આપણને ગુરુ જ માર્ગદર્શન આપશે. અને આપણું મૃત્યુ કેમ સુધરે, મૃત્યુને મહોત્સવ કેમ બનાવે ને એ પણ આપણને ગુરુ જ કરાવે છે. મારા સસરા કે એ રોજની બાર પંદર સામાયિક કરતા અને એને અમને કહેલું કે મને કોઈ દી સુતા સુતા ન લઈ જતા, બેઠા બેઠા જ જવું છે. એને પેરેલાઇસિસનો સ્ટ્રોક અને બ્રેન સ્ટ્રોક બે સાથે થયા, દવાખાને લઈ ગયા, કોમામાં હતા. પછી અમે ઘરના બધાએ વિચાર્યું કે શું કરવું છે, કીધું એમની જે ભાવના હતી આપણે પૂરી કરી. અમે ઉપાશ્રયમાં લઈ ગયા ને દસ મિનિટમાં એ કોમામાંથી બહાર આવી ગયા, ઓળખવા માંડ્યા, બોલવા ચાલવા માંડ્યા અને પોતાની જ ભાવનાથી, પોતાની આજ્ઞાથી, અમારા બધાની તો ઘરનાની બધાની રજા હતી, પણ બધી જ કહેવાય ને કે સંથારો, સાગારી સંથારો, આજીવન સંથારો, બધું એમની પણ પોતાની રજામંદીથી, એમની આજ્ઞાથી જ રાજેશ મુનિ મહારાજ સાહેબે પૂરી કરી. અને છેલ્લે એમને દીક્ષા, પંચમા દીક્ષા, જે નવકારના પાંચમા પદમાં ગુરુના સ્થાને કહેવાય, અમારા ઘરમાંથી તો અમારા જ વડીલ પિતાના સ્થાને એ જ અમારા ગુરુ થયા. તો આજે અમને પણ એમ થાય કે એ જે રીતના એને એનું મૃત્યુ સુધાર્યું, તો અમને બી હવે એવું થાય છે કે અમે પણ અમારા બાળકોને કે અમારી ભાવિ પેઢીને અમે કહી દઈ કે અમારે પણ આવું જ મૃત્યુ જોઈએ છે, તો અમારી સક્ષમતા ન હોય તો તમે અમારા વતી નિર્ણય લેવા માટે લઈ શકો છો કે અમને પણ આવું જ મૃત્યુ મળે અને અમારું પણ મૃત્યુને મહોત્સવ પડે. આજ નહીં તો હું તો જૈન શાળા ભણાવું છું, બાળકોને એટલું જ કહું કે આપણે પાંચમા આરામાં મોક્ષ નથી, પણ મોક્ષ માટેનું રિઝર્વેશન તો કરી જ શકીએ છીએ. એવી રીતના મંડળમાં છે કે ગમે ત્યાં બધાને એક જ વાત કહી કે આ ભવમાં મોક્ષ ના મળે તો કાંઈ નહીં, પણ મોક્ષનું રિઝર્વેશન કરો. આપણે પાંચ પંદર વધીને પંદરમાં ભવે મોક્ષ જાય ને એ કરો. એક ભવ મોક્ષ, એક દેવનો અને એક મનુષ્યનો, એવી રીતના પંદરમાં ભવે તો આપણને મોક્ષ મળે ને એ કામ આપણે આ ભવમાં કરો. ગયા વર્ષે અમે મનોજભાઈ પર્યુષણમાં ચાર ગતિનું નાટક કર્યું હતું નાના બાળકોએ. એમાં સૌથી વધુ નરક ગતિનું વર્ણન કર્યું હતું કે જેથી બાળકોને ખ્યાલ આવે કે નરક એટલે શું કહેવાય, એમાં કેટલા દુઃખ હોય. એ નાટક જોઈ બે બાળકોએ આજીવન કંદમૂળની બાધા, આજીવન ફટાકડા ફોડવાની બાધા, બાકી બધાએ છૂટક છૂટક તો બધા બાળકોએ બાધા લીધી. તો આજે અમને એમ થાય કે ના, અમે જે કરાવ્યું છે તો એ સારું છે, કે એનાથી બાળકો પ્રેરિત થાય છે. અને જૈન શાળામાં એટલું જ ધર્મનું જ્ઞાન આપવું એવું નહીં, પણ એનામાં સંસ્કાર, માતા પિતા વડીલો સાથે કેવી રીતના વ્યવહાર કરવો, કેમ રહેવું, એ પણ જ્ઞાન અમે જૈન શાળામાં છે. અને આ મને ઘણાના ફોન બી આવે કે તમે બેન આજે આવી રીતના બાધા આપી ને તો આજે અમારા છોકરાઓ ઘરે આવીને અમને કીધું કે આજે અમારા આમ બાધા છે, એટલે તો અમને એમ થાય કે ના ના, આજ હું જે કહું છું એ છોકરાઓ માને છે. એટલે મને પણ એક ગુરુ તરીકે પ્રાઉડ થાય છે કે જે હું કહું છું એ છોકરાઓ માને છે.
દિવ્યાબેન ખૂબ સરસ વાત કરી રહ્યા છે. દર્શક મિત્રો, જૈન દર્શન અને જૈનના સાધુઓ કદી આશીર્વાદ પણ ન આપે અને શ્રાપ પણ ન આપે. એમના હૃદયમાં એક એવી કરુણા હોય કે હું જે પામ્યો છું એ આપ પણ બધા પામો. તારક તીર્થંકર પરમાત્માને એટલા માટે તિન્નાણમ તારિયાણમ કહેવાય કે હું તરું અને મારા પરિચયમાં આવનાર, મારો સંપર્ક કરનાર જગતના સર્વ જીવો એ પણ આ ભવસાગરથી તરે. દિવ્યાબેને એમના સંસાર, એમના સસરાની વાત કરી. ગોંડલ સંપ્રદાયના પૂજ્ય ગુરુદેવ રાજેશ મુનિ મહારાજ સાહેબે ત્રણેય મનોરથ એમને પૂર્ણ કરાવ્યા કે ક્યારે આરંભ અને પરિગ્રહનો ત્યાગ કરવું, ક્યારે સંયમ અંગીકાર કરવું અને ક્યારે પંડિત વરણને પ્રાપ્ત કરવું. આ ત્રણેય મનોરથ ધર્મપ્રેમી નગીનભાઈ સંઘવીના પરિપૂર્ણ થયા. આજ આને જ ગુરુ કહેવાય. આજ ગુરુ કે માત્ર જીવન નહીં પરંતુ આપણો છેડો અને મરણ પણ સુધારે. દેવેનીબેન, એક એવી કોટ્સ કે કોઈ એવી કૃતિ સંભળાવો દર્શક મિત્રોને ગુરુ વિશે.
ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપને ગોવિંદ દિયો બતાય. હવે આ કડીમાં કહે છે તમારે પરમાત્માને મળવું હોય, ગોવિંદ એટલે પરમાત્મા, કે જો આપણે આત્માનું ચિંતન કરવું હોય તો ગુરુની શરણમાં જશું તો જ પરમાત્મા મળશે. અને અમારા જૈન તત્વમાં તો ગુરુ એટલા મહાન છે કે જે તમને મોક્ષ સુધી પહોંચાડે છે. જેમ કે હું એક ઉદાહરણ આપીશ, મૈણા સુંદરી, કે જેને એના પિતાએ પરણાવી અને કીધું કે દીકરી તું બધું તારા ભાગ્યથી નહીં, મારા ધન ધાન્ય સુખ સંપત્તિથી તું એકદમ સુખી છો. પણ મૈણા સુંદરીએ શું કીધું કે નહીં પિતાજી, હું મારા ભાગ્યથી સુખી છું. ત્યાર પછી એણે કીધું કે હું એવો મારું ધર્મથી પતિને સારું કરીશ. તો ત્યારે એણે એને ગુરુ મળ્યા જ્યારે, તો એણે આયંબિલની નવકારની નવપદની ઓળી દ્વારા એણે તપસ્યા કરી. આ તપ દ્વારા એણે કર્મ નિર્જરા કરી, જે ગુરુથી જ શક્ય હતું કે એને એના પતિનો ઉદ્ધાર કર્યો અને એને મોક્ષ તરફ પોતાનો તો ઉદ્ધાર કર્યો, બીજાના આત્માનો પણ એણે ઉદ્ધાર કર્યો. એટલે ગુરુ થકી જ આપણે પરમાત્મા સુધી પહોંચી શકાય છે.
દિવ્યાબેને વાત કરતા હતા ત્યારે મને એક વાતનું સ્મરણ થયું, એક ઉક્તિ યાદ આવી. અરિહંત સિદ્ધ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ઉપકારી અરિહંત કી જિસને સિદ્ધ દિયે મિલાય. નમસ્કાર મહામંત્ર, તેમાં નવપદ એટલે પંચ પરમેષ્ટિ, તેમાં સિદ્ધ ભગવાન છે મોક્ષમાં બિરાજે છે, પરંતુ પ્રથમ નમસ્કાર અરિહંતને કરવામાં આવે છે અને એટલા માટે કરવામાં આવે છે કે જો તમારે સિદ્ધ થવું હોય ને તો અરિહંત પરમાત્મા એ સિદ્ધ થવાનો માર્ગ બતાવે છે. દેવેનીબેન, હિન્દુ ધર્મમાં અને અનેક ધર્મ પુસ્તકોમાં ગુરુને અપરંપાર મહત્વ આપવામાં આવે. કોઈ કહે ગુરુ ભૌમ્યો છે, કોઈ કહે ગુરુ શિલ્પી છે, તો એ વિશે થોડી તમને જેટલી પણ ઉક્તિઓ પંક્તિઓ એ રજૂ કરો.
એક પંક્તિ હું કહીશ. સૂર્ય કી એક કિરણ ફૂલ કો ખિલા દેતી હૈ, ગુરુવર આપકી એક નજર હમારા ભાગ્ય કો ખિલાતી હૈ. હવે આ પંક્તિમાં ગુરુને શું મહત્વ આપ્યું છે? શું કહે છે? ગુરુને કોની ઉપમા આપી છે? ગુરુ છે એ નૌકા સમાન છે, ગુરુ એ શિલ્પી સમાન છે, ગુરુ એ ઝવેરી સમાન છે.
ખૂબ સરસ. જેવી રીતે ઝવેરીની વાત કરી, ઝવેરી એટલે કે હીરાને પારખે, એમ ગુરુદેવ છે અનેક એમના પરિચયમાં લોકો આવતા હોય અને હીરાને પારખી લેતા હોય છે અને એને પરમાત્મા સુધી જીવને શિવ બનાવે, એમ એ પાપીને પણ પરમાત્મા બનાવે એ ગુરુ હોય છે. આજે અબતક ચેનલ એના માધ્યમથી અનેક લોકો આ કાર્યક્રમ નિહાળી રહ્યા છે. જગતની અંદર જ્યાં પણ ગુરુ ભગવંતો આર્યભૂમિમાં બિરાજમાન હોય એ દરેક દરેક ગુરુ ભગવંતોને ગુરુ પૂર્ણિમાના પાવન અને પવિત્ર દિવસે અમારા સૌના ભાવપૂર્વક કોટી કોટી વંદન કરીએ છીએ. આજે અબતક ચેનલમાં દિવ્યાબેન પધાર્યા છે.
જય જિનેન્દ્ર.
દિવ્યાબેન, આપના ભાવો કંઈ?
મારે ખાલી એક બે પંક્તિમાં કેવું છે. પરમાત્માથી રંગાશે મારો આત્મા, પરમાત્મા બની જાશે મારો આત્મા, પરમાત્મા બની જાશે મારો આત્મા, પરમાત્માથી મિલન થશે મારો આત્મા.
ખૂબ સરસ. અબતક ચેનલમાં ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે ઉપકારી ગુરુ ભગવંતોનું સ્મરણ કર્યું, એમના ઉપકારોને યાદ કર્યા. દિવ્યાબેન સંઘવી, દેવ્યાનીબેન પારેખ તથા ઈન્દિરાબેન ઉદાણી, આપનો ખૂબ ખૂબ આભાર. જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર.
જય.